એટલે કે પસાર થવું. જેમ ઇઝરાયેલી લોકો વર્ષો પહેલા મિસરની ગુલામીમાંથી પસાર થયા હતા, એમ આપણને પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ ઈસુ એ પાસ્કા પર્વ આપણે મનાવીએ છીએ. આજે સર્વને આ પાસ્કા પર્વ ઉપર હું શુભેચ્છાઓ પાઠવું છું. સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણને સૌને એમની કૃપાઓથી ભરપૂર કરે. એમની કૃપાઓ અને એમના પ્રેમથી આપણું જીવન ભર્યું ભર્યું રહે એવી પ્રાર્થના અને શુભેચ્છાઓ. આજના સંદેશની અંદર સમાજની અંદર ઘણા લોકો જે તરછોડાયેલા છે, જે ગરીબ છે, જે દુઃખી છે, એમને પ્રભુનો અનુભવ થાય. સજીવન થયેલા પ્રભુ ઈસુ હંમેશા એમને સાચવી રાખે અને આપણે પણ આપણા એક સાચા ભાઈ તરીકે પડોશી ધર્મ નિભાવીને હંમેશા આપણા જીવનની અંદર આપણે આગળ વધીએ એવી કૃપા સાથે વિરમું છું. ફરી એક વખત તમને બધાને હેપી ઈસ્ટર.
આપના માથે ચડાવીને અમે આ પુણ્ય વિધિ આદર્યો છે. તે ગોઝારી રાતે અમે તમને એવી વિનંતી કરીએ છીએ કે યજ્ઞાર્થે તમારી આગળ મૂકેલા અમારા નૈવેદ્યને પવિત્ર આત્માની આશીષથી પાવન બનાવો.
યજ્ઞ સર્વસમર્થ પિતા પરમેશ્વર સ્વીકારે એ માટે પ્રાર્થના કરો.